માંડવી ખાતે શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિર મધ્યે એકસો ચોરાણુંમો વાર્ષિક પાટોત્સવ યોજાયો. માંડવી ખાતે આવેલું પૌરાણિક ઐતિહાસિક શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિર મધ્યે એકસો ચોરાણુંમો પાટોત્સવ ભવ્યતાથી ઉજવાયો હતો. વૈશાખ વદ દસ તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસ ગુરુવારે તેમજ શ્રી ગુરુ જ્ઞાનગીરીજીની સમાધિનું પૂજન કરવામાં આવ્યું હતું. તેમજ મઠાધીશ શ્રી બસંતગીરીજી ગુરુ નયનગીરીજીને હસ્તે પૂજા અર્ચના અને સવારે સાત વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવમાં શહેરીજનો તેમજ સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ, સામાજિક આગેવાનો અને રાજકીય પક્ષો મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારબાદ બપોરે મહાપ્રસાદનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું. આજના આ પાટોત્સવમાં માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંઝોડા, માંડવી નગરપાલિકા બાંધકામ સમિતિ ચેરમેન વિશાલભાઈ ઠક્કર, પારસભાઈ માલમ, માંડવી તાલુકા શહેર પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, કોંગ્રેસ પાર્ટી પ્રમુખ ખેરાજભાઈ ગઢવી, અરવિંદસિંહ જાડેજા તેમજ વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, સૌ અગ્રગણ્ય નાગરિકો પાટોત્સવમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
હર હર મહાદેવ. મારું નામ મહંત બસંતગીરી ગુરુ નયનગીરીજી, શ્રી જ્ઞાનગીરીજી મઠ, માંડવી. આજ રોજ માંડવી મધ્યે જ્ઞાનગીરીજી નિર્મલગીરીજી મઠ, કે જે મઠ રાજાશાહીના વખતથી પ્રસ્થાપિત થયેલ છે, અને આ મઠમાં શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિર તેમજ આ મઠના સ્થાપક જ્ઞાનગીરીજી બાપુ ને નિર્વાણ તિથિ આજ રોજ બાવીસ પાંચ બે હજાર પચીસના, જેને એકસો ને ચોરાણું વર્ષ થયા અને જેનો વાર્ષિક મહાદેવના મંદિરનો વાર્ષિક પાટોત્સવ તેમજ ગુરુજીનો સમાધિ પૂજન, એ રીતનો બધો કાર્યક્રમ આજરોજ થયેલ. આ કાર્યક્રમમાં મઠના અનુયાયી વર્ગ બહોળી સંખ્યામાં હાજર રહી અને લાભ લીધેલ. સવારે છ વાગ્યાથી મહાદેવના મંદિરમાં હોમ હવન પૂજન તેમજ ગુરુજીનું સમાધિ પૂજન એ હવે ચાલુ રહેલ, જે અગિયાર વાગ્યા સુધી થયેલ. અને ત્યારબાદ સાડા બાર કલાકથી મહાપ્રસાદનું આયોજન કરેલ, જેમાં બહોળા શિવ ભક્તોએ હાજરી આપી અને ધર્મપ્રસાદનો લાભ લીધો. આજના કાર્યક્રમમાં અમારે અહીંયા સાધુ સંતો તેમજ સામાજિક સંસ્થાના અગ્રેસરો, રાજકીય આગેવાનો તમામ હાજર રહે. આજના પવિત્ર પાવન પ્રસંગે હું તો આપણે સનાતન હિન્દુ સમાજ કે જેની ધરોહર સદીઓથી આપણે ચાલી આવે છે અને સનાતન ધર્મ એ જ સત્ય સનાતન છે. અને આજના ખાસ તો આજના યુવા વર્ગને મારે એ જ કહેવું છે કે પશ્ચિમી સંસ્કૃતિને મૂકી અને આપણી ધર્મ જાગૃતતા રાખવી અને સનાતન ધર્મના જે કાંઈ પણ કાર્યો હોય એમાં આપણે સૌ અગ્રેસર રહીએ, વ્યસન મુક્તિ રહીએ અને સનાતન ધર્મ માટે જેમ કે આજે જે પરિસ્થિતિ છે દેશની, તો આ પરિસ્થિતિમાં પણ સનાતન સમાજ ખડે પગે આ ધર્મ, રાષ્ટ્રભક્તિ અને ધર્મભક્તિનો પરિચય આપે એવી જ હું આપના માધ્યમથી સર્વે સનાતન હિન્દુ ધર્મને આહવાન કરું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ.
અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.